કોંગ્રેસના એક સમયના દિગ્ગજ આદિવાસી નેતા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી 4થી વધુ વખત લોકસભા સાંસદ અને હાલ રાજ્યસભા સાંસદ નારણ રાઠવાએ તેમના સમર્થકો સાથે ભાજપમાં જોડાવાનું નક્કી કરી લીધું છે. ત્યારે Gujarat તકના સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાએ નારણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવા સાથે વાત કરી હતી. સાંભળો સંગ્રામ રાઠવાએ શું કહ્યું.
સંગ્રામભાઈ, આજના જે ખાસ જોડાવા જઈ રહ્યા છો ભાજપમાં, કયા કારણસર ને આપ જોડાવો છો તે બાબતે શું કહેશો?
અમે અમારી સ્વ ઈચ્છાએ અને સંગઠનમાં ઘણી વખત રજૂઆત કર્યા પછી પણ આ લોકો કોઈ નબળું સંગઠન છે, તાકાતથી કામ નહીં કરતા, એટલે અમારી નારાજગી હતી, એટલે અમે પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈશું.
કોણ કોણ જોડાઈ રહ્યા છો આજે તમે અને બીજું?
હું, મારા પિતાશ્રી અને સાથે અમારા બધા કાર્યકર આવશે સંગઠનના, તાલુકા પ્રમુખશ્રી છે અને યુવા કોંગ્રેસના છે, એનએસયુઆઈ છે, તો અમારા કાર્યકરો સાથે અમે આવી રહ્યા છીએ.
ખાસ છોડવાના કયા કયા કારણસર? કારણ કે કોંગ્રેસમાં રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા આવી રહી છે અને એ યાત્રા પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતા આપના પિતા અને તમે છોડી રહ્યા છો, શું કારણ આમ?
એક તો નબળું સંગઠન, નિર્ણય શક્તિ નહીં, ઘણી રજૂઆતો કર્યા પછી પણ કોઈ ફેરબદલ ના થાય, એ કાર્યકરનું અપમાન થતું હોય તો પછી દુઃખ થાય આપણને, એટલે અમે પાર્ટી છોડી રહ્યા છીએ.
કદાચ શું તમે એવું કહેવામાં આવી રહ્યું છે કે ભરૂચ chhota udaipur lok sabha સીટ પર તમે ઊભા રહી શકો એવી શક્યતાઓ છે, અથવા તમારા પિતાશ્રી chhota udaipur lok sabha સીટ ભાજપમાંથી, તો એ બાબતે શું કહેશો?
અત્યારે તો હાઈકમાન્ડ નક્કી કરશે શું કરવું શું નહીં, પણ અમે અમારી સ્વઈચ્છાએ આજે જોઈન થઈ રહ્યા છે અને બરાબર મહેનત કરીને આગળ કામ કરીશું. અમારી જેટલી તાકાત ઉર્જા લગાવીને બરાબર કાર્યકરો માટે અને સંગઠન માટે અને નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આગળ મહેનત કરીશું. સી આર પાટીલ સાહેબ જેમ દિશા બતાવે એમ આગળ કામ કરીશું.
મુખ્ય આપણો જે આજે ખાસ કોંગ્રેસ છોડવાનું મુખ્ય કારણ શું કહી શકાય આમ?
નારાજગી.
કયા મુદ્દે નારાજ?
કોંગ્રેસની અંદર કાર્યકરો સાથે કોઈ ન્યાય મળતો નહીં કાર્યકરોને, અને ઘણી બધી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ સંગઠનમાં ફેરફાર નહીં કરે, તમારી સેના તમારી કમ્પ્લીટ ના થાય તો પછી કેવી રીતે આગળ જીતાય? એટલે
ભાજપમાં કઈ? હા હા જી,
અને ભાજપમાં જે મેં જોઈ રહ્યો છું અત્યારે સંગઠન બહુ મજબૂત છે, સંગઠન મેઇન બેઝ છે અને સંગઠનમાં અપાર શક્તિ છે. એટલે એમની જે કામગીરી કરવાની પદ્ધતિ જોઈ મને ખરેખર ગમી, મેં સંગઠનનો માણસ છું એટલે હું એમાં જોડાઈ રહ્યો છું. અને કોંગ્રેસમાંથી અમે નારાજગી છે અમારી, એટલે અમે પાર્ટી છોડી રહ્યા છીએ.
ઓકે ઓકે, ધન્યવાદ.
આપે સાંભળ્યું તેમ સંગ્રામ રાઠવાએ સંગઠનમાં ડખા હોવાની વાત કરી છે. કહ્યું છે કે નબળું સંગઠન અને નિર્ણય શક્તિના અભાવના કારણે તેઓ પક્ષ પલટો કરી રહ્યા છે. ફેરફાર માટે રજૂઆત કરવામાં આવી પરંતુ પરિણામ ન મળ્યું.
આપને જણાવી દઈએ કે આ પહેલા કોંગ્રેસના સિનિયર નેતા સીજે ચાવડા કોંગ્રેસ છોડી જતા રહ્યા છે અને હવે વારો naran rathva અને તેના સમર્થકોનો આવ્યો છે. હવે જોવું રહ્યું કે આવનાર સમયમાં chhota udaipur lok sabhaમાં કોને ટિકિટ મળે છે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, Narmada.